Rajula ના ભાક્ષી ગામે પરણિતા પર હિચકારો હુમલો. Rajula ના ભાક્ષી ગામે પરણિતા પર હિચકારો હુમલો કર્યો હતો. પ્રથમ પતિથી અલગ રહેતી પરણિતા પર પતિએ હિચકારો હુમલો કર્યો હતો. પરણિતા મહિલાને કમર, પેટ અને નાક પર છરીના ઘા માર્યા હતા. શિલ્પાબેન કુંભણિયા પર પ્રથમ પતિ રાજુ ઘોઘારીએ જીવલેણ હુમલો કર્યો હતો. પત્નીને છરીના આડેધડ ઘા મારી અને પતિ નાસી ગયો હતો. ઈજાગ્રસ્ત હાલતમાં પરિણીતાને rajula બાદ amreli સારવારમાં ખસેડાઈ છે. પોલીસ દ્વારા હુમલાખોર આરોપીને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી છે.
બની હતી?
શિલ્પા નામ છે મારું.
અ, શું કોણે હુમલો કર્યો તમારી ઉપર?
મારા પહેલા પતિએ આવીને.
કયા કારણે?
મારે ડિવોર્સનો કેસ હાલે છે અને ભરણ પોષણનો કેસ હાલે છે અને મારામારીનો કેસ હાલે છે. બે વર્ષથી એ હાજરી નથી થતો અને આવતોય નથી.
ડિવોર્સ લેવાનું કારણ શું?
એ કામ નથી કરતો, પીવે ને રખડે બીજા હારે. હું કામ કરીને મારું ઘર ચલાવતી હતી. મારે પંદર વર્ષથી આ લગ્ન કર્યા, એમાં તેર તેર વર્ષના મારે જુડવા છોકરી છોકરો છે. છોકરી મારી પાસે છે અને બે વર્ષથી હું મારા પપ્પાની ઘરે હતી. છોકરો સામેવાળા પાસે છે. ત્યાં મારા પપ્પાને ઘરે આવીને મને મારી ગયા હતા. ત્યારથી મારામારીનો કેસ શરૂ છે.
ને કે ક્યારે હુમલો થયો ને કે શેના વડે હુમલો કર્યો હતો, ખબર છે કઈ?
અત્યારે અમે હું મારા મોસાળમાં રહેવા આવી છું બે મહિનાથી. બે વર્ષથી હું મારા પપ્પાની ઘરે હતી, એટલે ના સુરત મા દીકરી બેયનું નો કામ કરીને ઘર હકારી શકું, એટલે હું દેશમાં મારા મામાના મોસાળમાં રહેવા આવી, જેથી કરીને થોડું ઝાઝું કરી શકું અને હું મારી છોકરીને હાંસવી શકું. તો આજ બપોરે અમે જમવા બેઠા અને જમી લીધા. તમારો પહેલો પતિ બે સરા લઈને આવ્યો, એક હાથમાં હતો અને એક ખીચામાં હતો. ડોશીમાં ખાટલે બેઠા હતા, એને ગોઠણનું ઓપરેશન કરાવેલું છે એટલે તો ન દોડી શક્યા. પછી એક ભાઈ હતા મનસુખભાઈ, એ વિકલાંગ છે એટલે એ બૂમ પાડી તો મારી પાસે આવી અને મને એના હાથમાં સરો હતો, મેં ઝપાઝપી કરી એટલે મને હાથમાં વાગી ગયો અને એણે મને પસાડી એટલે મને માથામાં વાગ્યું અને મારી ઉપર કડ ઉપર બેસીને હાથમાંથી સરો ખેંચી અને મારે અહીંયા કડે સરો મારી દીધો છે અને એ તૂટી ગયો સરો, એટલે બીજો સરો એણે ખિસ્સામાંથી કાઢી અને એણે મને મારી નાખવાનું જ તે પ્લાન કર્યો હતો. પેટમાં સરો મારવા ગયો તો મેં એના હાથ બે ઊંચા કર્યા ને એટલે એનો હાથનો સરો મને અહીંયા નાકે વાગી ગયો અને બધા ભેગા થઈ ગયા એટલે દોડીને એ ભાગી ગયો.
તો.